છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામની ભારતીબેન ગુલસિંહભાઈ રાઠવાની જામલા રોડ પરથી લાશ મળી આવી છે. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામની ભારતીબેન ગુલસિંહભાઈ રાઠવાની જામલા રોડ પાસેથી લાશ મળી આવી છે. જામલા રોડ પાસે ગળે ફાંસો ખાધેલી હાલતમાં યુવતીની લાશ મળી આવી હતી. ગઈકાલે તેઓ ચૂલનો મેળો જોવા માટે નીકળ્યા હતા, પરંતુ સાંજ સુધીમાં ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. આખરે યુવતીની લાશ જામલા રોડ પાસેથી મળી આવી હતી. છોટાઉદેપુર પોલીસ દ્વારા વધુની તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરખેડા ગામની છોકરી, જે નામ હે ભારતીબેન ગુલસિંહભાઈ, એ કાલે લગભગ ઘરનાને પૂછવાથી એમ કે 11એક વાગે ઘરથી નીકળી હતી ચૂલનો મેળો દેખવા માટે, ઉદયપુર આવી હતી. પણ એ રાત સાંજ સુધી મેં લગભગ 7-8 વાગ્યા સુધી ઘેર નહીં આવી, તો સગા સંબંધી મેં આ લોકોએ બધાને કોન્ટેક કર્યો. એનો પોતાનો ફોન નંબર હતો, એ ફોન નંબર બી કોન્ટેક કર્યો, પણ કોન્ટેક થયો નહીં. તો એમને એવું લાગ્યું કે કદાચ સગા સંબંધી મેં કદાચ ગઈ હોય એમ કરીને પછી રાતે શોધણી કરી પણ નહીં મળી. તો બીજે દિવસે લગભગ 10-11 વાગે પોલીસ સ્ટેશન, છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે અમુક છોકરી જે છે એના ફાધરનું નામ પેલું પૂછ્યું કે ગુલસિંહભાઈ મલિયાભાઈ રાઠવા સુરખેડાના છે? તો કે હા, સુરખેડાના છે. તો એમની છોકરી ભારતીબેન ખરી? તો તપાસ કરતી ભારતીબેન છે એમ. એટલે આનું આવી રીતે ફાંસો ખાઈ મટી ગઈ છે એવું કંઈક એ આવ્યું, એટલે અમે તપાસ કરવા માટે આવ્યા.